નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદ ભાજપ કાર્યાલયમાં વિશેષ આયોજન, સેવાકીય પ્રવૃત્તિઓ અને કાર્યક્રમોનું ફોટો પ્રદર્શની યોજાઈ. નગરપાલિકા પ્રમુખ સહિત અનેક નેતાઓએ નિહાળી. બોટાદ શહેરના ગઢડા રોડ પર આવેલા જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે એક વિશેષ ફોટો પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનીમાં ભાજપ દ્વારા જિલ્લામાં યોજાયેલા વિવિધ કાર્યક્રમો અને કાર્યકરો દ્વારા કરવામાં આવેલી સેવાકીય પ્રવૃત્તિઓના ફોટોગ્રાફ પ્રદર્શિત કરવામાં આવ્યા છે. પ્રદર્શનીની મુલાકાત લેનારા મહાનુભાવોમાં બોટાદ નગરપાલિકા પ્રમુખ ધર્મિષ્ઠાબેન જોટાણીયા, શહેર ભાજપ પ્રમુખ કિરીટભાઈ પાટીવાળા, શહેર મહામંત્રી જગદીશભાઈ ચૌહાણ, પૂર્વ શહેર પ્રમુખ ચંદુભાઈ સાવલિયા, નગરપાલિકાના સભ્યો, પક્ષના વિવિધ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ પણ પ્રદર્શની નિહાળી હતી. આ ફોટો પ્રદર્શની દ્વારા ભાજપની સ્થાનિક કક્ષાએ થયેલી કામગીરી અને વિવિધ સામાજિક પ્રવૃત્તિઓનું દસ્તાવેજીકરણ કરવામાં આવ્યું છે. જિલ્લાની પ્રદર્શની જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ખુલ્લી મૂકવામાં આવી છે. દર્શક મિત્રો, હવે આ બચારા ભાજપના કાર્યકરો રાત દિવસ મહેનત મજૂરી કરી અને બચારે આ બધું કર્યું અને પછી એના ફોટો પાડી અને આ ભાજપ કાર્યાલયમાં મૂક્યા છે. ખરેખર એમને સલામ મારવી જોઈએ કે આ બિચારા રાત દિવસ મહેનત મજૂરી કરી અને લોકોની સેવા કરે છે અને લોકોના કામ કરે છે. મને તો બહુ દયા આવે છે, કારણ કે રાત દિવસ મહેનત મજૂરી કરી અને આ જે કરતા હોય અને પછી ફોટો પ્રદર્શન પ્રદર્શની મૂકે અને પછી પેપર મીડિયામાં અને બધે ચડાવે, એ ખરેખર મને એના માટે બહુ લાગણી થઈ કે ભાઈ, ભાજપના કાર્યકરો રાત દિવસ મહેનત કરી અને આ બધું કરતા હોય તો ખરેખર આ બહુ સારું કહેવાય. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.
બોટાદ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે કાર્યકરો દ્વારા કરાયેલી સેવાકીય પ્રવૃત્તિઓ અને પક્ષના કાર્યક્રમોના ફોટો ગેલેરી યોજાઈ હતી. ભાજપના કાર્યકરોએ આ પ્રદર્શનની નિહાળી હતી. બોટાદ શહેરમાં ગઢડા રોડ પર આવેલ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે ફોટો ગેલેરી યોજાઈ હતી. બોટાદ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા યોજાયેલા વિશિષ્ટ કાર્યક્રમોના ફોટો ગેલેરી તૈયાર કરવામાં આવી છે. તેમજ શહેર અને